નમસ્કાર, હું રમેશ ડી વાઘણિયા, KS News Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. પાલનપુરના કુશકલ ગામે ધોધમાર વરસાદથી ખેડૂતને ભારે નુકસાન. ગત રાત્રે પાલનપુર તાલુકાના કુશકલ ગામે ધોધમાર વરસાદ પડતા ખેડૂતો માટે આફત સમાન સ્થિતિ સર્જાઈ હતી. ભારે વરસાદથી બનાસકાંઠાના પાલનપુર તાલુકાના કુશકલ ગામમાં એક ખેડૂતનું પશુપાલન શેડ ધરાશાયી થઈ ગયું. પાયો ધસી જતા ઢાળિયું તૂટી પડ્યું અને લાખો રૂપિયાનું નુકસાન થયું. જુઓ ઘટના સ્થળના દ્રશ્યો. વિશ્વાસથી ઉભેલું પશુપાલન શેડ એક પળમાં ધરાશાયી થઈ ગયું. વરસાદના પાણી અને જમીન ખિસકવાથી આખી માળખાકીય વ્યવસ્થા ચકનાચૂર થઈ ગઈ હતી. શેડની નીચેની જમીન પલળી જતા પાયા દબી ગયા અને પતરા પડ્યા અને છત તૂટી પડી. જ્યારે પાક અને પશુપાલન બંનેનું તીવ્ર નુકસાન થયું છે. જ્યારે દ્રશ્યો બતાવે છે કે કેવી રીતે વરસાદી પાણી શેડની નીચેની જમીન વહેંચી નાખે છે અને આખું ઢાળિયું ધસી પડે છે. જ્યારે ખેડૂતનું કહેવું છે કે સરકારી સહાય વગર તેઓ પાછા કેવી રીતે ઊભા થઈ શકશે. ખેડૂતોના આશ્રય અને શ્રમના પાયા વરસાદે ધોઈ નાખ્યા છે. આ ઘટનાથી આસપાસના અન્ય ખેડૂતોમાં પણ ભય વ્યાપી ગયો છે. કુદરતી આપત્તિ સામે હજુ પણ ગામડાઓ કમજોર છે. તો હવે ક્યારે મળશે વળતર? કોણ ઉઠાવશે જવાબદારી? આવા દુઃખદ પળોને અવાજ આપવા જોડાયેલા રહો KS News Gujarati સાથે.